ગાંધીનગર સેક્ટર 30 સ્મશાન ગૃહ ખાતે વિધિવત રીતે પૂજા અર્ચના કરીને અસ્થિઓને હરિદ્વાર લઈ જવાની ધાર્મિક પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. સ્મશાન ગૃહમાં પૂજા બાદ આ અસ્થિઓને ગાંધીનગર રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે હરિદ્વાર સુધી લઈ જવામાં આવશે, જ્યાં પવિત્ર ગંગા નદીમાં તેનું વિસર્જન કરવામાં આવશે. આ ધાર્મિક યાત્રાને પગલે સ્મશાન ગૃહ અને રેલવે સ્ટેશન પર ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો.
નમસ્કાર. આજ રોજ જુનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સદસ્યો દ્વારા ગાંધીનગર કેપિટલથી હરદ્વાર મુકામે ગાંધીનગર આવેલ બે મુક્તિધામોના અસ્થિના વિસર્જન સારું જઈ રહેલ છે અને તારીખ 15મીએ વિધિવત અસ્થિઓનું હરકી પેઢી ખાતે વિસર્જન કરવામાં આવશે. નમસ્કાર. આજ રોજ જુનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સદસ્યો દ્વારા ગાંધીનગર કેપિટલથી હરદ્વાર મુકામે ગાંધીનગર આવેલ બે મુક્તિધામોના અસ્થિના વિસર્જન સારું જઈ રહેલ છે અને તારીખ 15મીએ વિધિવત અસ્થિઓનું હરકી પેઢી ખાતે વિસર્જન કરવામાં આવશે. નમસ્કાર. આજ રોજ જુનિયર સિટીઝન કાઉન્સિલ.